narmada જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના ગભાણા ગામે દુધેશ્વર મહાદેવ મંદિર નજીક ગેરકાયદેસર બાંધકામ થતા જમીન માલિક તથા ખાતેદારોએ વિરોધ દર્શાવ્યો છે. ગભાણા ગામે દુધેશ્વર મહાદેવ મંદિર નજીક narmada કિનારે સર્વે નંબર 52 તથા 56ની જમીન પર કોન્ટ્રાક્ટર દ્વારા છેલ્લા ઘણા સમયથી ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવી રહ્યું છે. આ ગેરકાયદેસર બાંધકામનો જમીન માલિક તથા ખાતેદારોએ વિરોધ દર્શાવ્યો છે. ખાતેદારોનું કહેવું છે કે અમારી જમીન પર જે બાંધકામ થઈ રહ્યું છે તે અમારી જાણ બહાર થઈ રહ્યું છે અને આ બાબતે કોન્ટ્રાક્ટરે અમારી પાસેથી કોઈ પણ પ્રકારની મંજૂરી લીધી નથી. આ બાબતે ખાતેદારોએ narmada જિલ્લા પોલીસ વડા તથા સ્થાનિક પોલીસ સ્ટેશન કચેરીએ લેખિત રજૂઆત કરી છે. પણ જમીન માલિક તથા ખાતેદારોનું કહેવું છે કે તંત્ર દ્વારા અમારી રજૂઆતો પર ધ્યાન આપવામાં આવતું નથી.
ખાતા નંબર 260, સર્વે નંબર 52 અને 56માં ગેરકાયદેસરની બાંધકામ પ્રવૃત્તિ ચાલી રહેલી છે હાલમાં, અને એ બાબતે અમે કેવડિયા પોલીસ સ્ટેશન અને રાજપીપળા જિલ્લા પોલીસ અધિક્ષકની કચેરીમાં રજૂઆત કરેલ છે અને આ બાબતે કોઈપણ પ્રકારની જે કાર્યવાહી થઈ હોય એ અમારા જાણમાં નથી અને બાંધકામ હજુ પણ ચાલી રહેલું છે. તો એ બાબતે કંઈક આગળ કરવામાં આવે એવું કંઈક અમે મીડિયા મારફતે ચાહીએ છીએ.
ખાતા નંબર 260 અને સર્વે નંબર 256 અને 52ની અંદર ગેરકાયદેસર રીતે બાંધકામ થઈ રહેલ છે, જે અમારી જાણ મુજબ નથી અને અમે આગળ રજૂઆત પણ કરી છે, તો પણ છતાં એમાં કોઈ કાયદેસરના પગલાં લેવામાં આવ્યા નથી.